મમ્મી, ઘરમાં ચા ખાંડ ને એવું ખૂટી ગયું છે, તો હું માર્કેટે જઈને લઈ આવું?
તારે કાંઈ જવાની જરૂર નથી. તને કઈ ખરીદીમાં ખબર પડે છે? એ તો સાગર આવશે ને એ બધું સાંજે લઈ આવશે. જા, તું અત્યારે રસોડામાં જા ને રસોઈ કરવા માંડ.
પણ મમ્મી, ઘરમાં તેલનો ડબ્બોય ખાલી છે, તો હું રસોઈ કઈ રીતે બનાવું?
તો ઘરમાં તેલનો ડબ્બો ન હોય ને તો પાણીમાં પણ રસોઈ બનાવી નખાય. ઘરમાં પડ્યા પડ્યા ફાલતુ બગાડ જ કરવો છે?
મમ્મી, એક તો મારી તબિયત ખરાબ છે, તો પણ તમે મને આવું કહો છો. એક તો હું તમને કંઈ પણ નથી કહેતી, તો પણ તમે મને આવું કેમ બોલો છો?
અરે પાગલ, મારું મગજ ખરાબ કર્યા વગર અહીંયાથી જા ને મને શાંતિથી માળા કરવા દે, નહીં તો એક ઝાપટ ઠોકી દઈશ. સાગર, સાગર,
હા મમ્મી, બોલો ને.
અહીંયા આવ, મારી પાસે બેસ.
શું થયું મમ્મી, બોલો ને.
બેટા, તું તારી વહુને સમજાવી દેજે. હા,
પણ મમ્મી, થયું છે શું એ મને વાત તો કરો.
મને છે ને હવે એના લખણ ઠીક નથી લાગતા. જ્યારે ઘરમાં તું ન હોય કે હું ન હોઉં ત્યારે બજારમાં કરિયાણું ને ખરીદી કરવા દોડી જાય છે ને આજુબાજુવાળા આપની વાતો કરે છે કે એ લોકોની વહુ તો આખો દિવસ સખડિયા જ કરે છે.
પણ આ દિશા છે ક્યાં એ તો મને કહો.
પડી હશે એના રૂમમાં, જા જઈને જો.
એણે તો મારું જીવન ખરાબ કરી નાખ્યું છે. દિશા, એ દિશા,
હા, બોલો ને સાગર.
શું થયું તને? કેમ આમ બેડ ઉપર પડી છો?
અરે, મારી તબિયત ખરાબ હતી એટલા માટે હું સૂતી છું.
ખોટા બહાના ન બતાવ મને. ને આ મમ્મી શું કહે છે? ક્યાં ભટકતી હતી તું?
પણ મેં મમ્મીને કીધું હતું કે ઘરમાં કરિયાણું ને એ બધું ખૂટી ગયું છે, એમણે ન લાવી આપ્યું અને હું જાતે લેવા ગઈ, એમાં મારો શું વાંક છે?
મને પૂછ્યા વગર તું ગઈ જ કેમ?
અરે દીદી, તમે આવો આવો.
હા મારા ભાભી, કેમ છો તમે?
હું તો મજામાં છું, પણ એ કયો, તમે કેમ છો?
હું તો બહુ મજામાં છું ભાભી.
સારું, આવો.
અરે આવી ગઈ મારી દીકરી, આવ બેસ. કેમ છે તારી તબિયત? તો સારી છે ને?
હા હો મમ્મી, મારી તબિયત તો સારી છે, પણ મને એ કહો કે તમારી અને મારા ભાભીની તબિયત તો મજામાં ને?
હા, બહુ મજામાં. પૂરા બે મહિના થઈ ગયા તું નથી આવી એને. છેલ્લી સાગરના લગ્નમાં આવેલી પછી તો ડોકાવા પણ નથી આવી. શું તારી સાસુ તને અહીંયા આવવા માટે ના પાડે છે? એવું હોય ને તો મને કહી દેજે.
ના હો મમ્મી, એવું કાંઈ નથી. મારા સાસુ તો બહુ સારા છે અને વારે ઘડીએ પિયરમાં આવું સારું થોડું કહેવાય. એ તો મને વિચાર આવ્યો કે મારી નવી નવી ભાભીના હાથની મેં રસોઈ ખાધી નથી અને હું કેટલા સમયથી આવી પણ નથી, એટલે મેં વિચાર્યું કે ચાલને આંટો મારી આવું, એટલે હું આવી છું.
આમ ઊભી છો હું પાગલની જેમ, તને ખબર નથી પડતી કે પાણી વાણી આપીએ? જા લઈ આવ પાણી આરચી માટે. મને તો એ નથી ખબર પડતી કે આ મને કાં ભટકાણી.
મમ્મી, તમે આમ ભાભીને શું ખીજાઈ ખીજાઈ કરો છો?
તને ખબર નથી એના નખરા કેવા છે. એના બાપાએ કઈ સંસ્કાર આપ્યા વગર જ અહીંયા ધક્કો મારી દીધો હોય ને એવું મને લાગે છે. રાખી જો તું એને બે દિવસ, એ તને કેવી રસોઈ બનાવીને ખવડાવે ને એ હું પણ જોઉં. આ તું જોતી નથી એના લખન? એના આવ્યા પછી આ ઘરનું બધું કામ રખડી ગયું છે. કોણ જાણે ક્યાંથી મને ભટકાણી. હમ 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 હમ. એ પાગલ, આમાં આ કેવી રસોઈ બનાવી છે? અરે રે રે રે, એમાં તો મીઠાનો તો સ્વાદ જ નથી. આ બબ્બે મહિનાથી પરણીને આવી છો તો રસોઈ બનાવતા નથી આવડતી? આને તો મારી જિંદગી ખરાબ કરી નાખી છે.
સોરી દીદી, મારી તબિયત ખરાબ હતી ને એટલા માટે હું મીઠું નાખવાનું ભૂલી ગઈ હતી.
કાંઈ વાંધો નહીં ભાભી, એવું તો ચાલતું હોય છે, તમે ચિંતા નહીં કરતા.
આ પાગલને તો એના બાપાએ ધક્કો મારીને મોકલ્યો હોય ને એવું મને લાગે છે. આ બે મહિનાથી પરણીને આવી છે પણ અક્કલનો તો છાંટો નથી. અને ઘી વગરની રોટલી આ થાળીમાં આપી દીધી. કામ કરવામાં તો કોઈ ધ્યાન જ નથી ને નકરું બહાર ને બહાર ભટકવું જ છે. કેટલી વાર શીખવાડ્યું તને, ત્યાં તો મારી જિંદગી ખરાબ કરી, હાટે હાટે મારા દીકરાની હો જિંદગી ખરાબ કરી. આ બે ચાર મહિના જો આમને આમ ચાલશે ને તો તો તું મને મારી જ નાખશે. હમણાં ઊભી રહે નહીં, મારા દીકરા સાગરને કહું ને એટલે તારો વાળો પાડી નાખે.
દિશા, આ મારા શર્ટને ઇસ્ત્રી કેમ નથી કરી? અને નાસ્તો કોણ કરશે મારી માટે તૈયાર? તારો બાપ? તું ઘરમાં આખો દી કરે છે શું એ તો મને કે.
હું તમારા માટે હમણાં નાસ્તો તૈયાર કરી દઉં છું.
ભાઈ, હું તમારા શર્ટને ઇસ્ત્રી કરી દઉં અને ભાભી, તમે ભાઈ માટે નાસ્તો તૈયાર કરી લ્યો, બાકીનું કામ હું સંભાળી લઈશ.
તું શું કામ ઇસ્ત્રી કરે? તું બે દી માટે રોકાવા આવી છે તો આરામ કર ને, એ તો નાસ્તો બનાવીને ઇસ્ત્રી કરી લે. હવે તું આમને આમ જ ઊભી રહીશ કે સાગર માટે નાસ્તો બાસ્તો બનાવીશ?
મમ્મી, તું રહેવા દે, હું જાઉં છું.
ના બેટા, તું આવ મારી પાસે બેસ. બેટા, તું આમને આમ સહન કરતો રહીશ ને તો આ પાગલ તને બરબાદ કરી નાખશે ને એક ના એક દિવસ મને મરવાનો વારો આવશે.
મમ્મી, હું આને સમજાવી સમજાવીને થાકી ગયો છું. આનામાં અક્કલનો છાંટો નથી. હવે તું જ કહે કે હું શું કરું? કાંઈ નહીં મમ્મી, હું જાઉં છું.
સાચવીને જજે.
જો ભાભી, આ કાકા અને આ આપણા મામાનો છોકરો હેત. અને જો તો આપણા ફૈબા કેવા સરસ લાગે છે. ભાભી, એક વાત કહું તમને?
હા, બોલો ને દીદી, શું વાત છે?
ભાભી, તમે છે ને મમ્મીની વાતનું ખોટું ના લગાડતા, એ તો એનો સ્વભાવ જ એવો છે.
દીદી, મને મમ્મીની વાતનું કોઈ ખોટું નથી લાગતું. તમને ખબર જ છે ને કે મારે તો મા નથી, એટલે લગ્ન પછી મારે માની ઉણપ દૂર થઈ ગઈ છે. એટલે જ તો મમ્મી જે કહે એનો સ્વીકાર કરવો એ મારી ફરજ કહેવાય. એટલે જ તો દીદી કહ્યું છે ને કે જે ઘરની વહુ સહન કરે એ ઘરની વહુ નહીં પણ દીકરી કહેવાય. દીકરી. દીદી.
અરે ભાભી તો સારા છે, પણ ખબર નહીં કે મમ્મી ભાભી સાથે આવું વર્તન કેમ કરે છે. અને હા, મારો ભાઈ પણ ભાભીને હેરાન જ કર્યા કરે છે અને દર વખતે ઘરમાં ઝઘડો જ થયા કરે. વધારે પડતો ઝઘડો સારો નહીં. ખરેખર મમ્મીને હવે સમજવું જોઈએ અને વહુ પણ એક દીકરી સમાન જ હોય છે. ચાલ, હવે મારે જ મમ્મીને સમજાવવા પડશે.
સારું મમ્મી, હું જાઉં છું હવે.
હા બેટા, સાચવીને જાજે અને પહોંચી ને મને ફોન કરી દેજે. અને તારા સાસુ તને કંઈ કહે ને તો મને કહી દેજે, એને એક જ મિનિટમાં સીધી કરી નાખીશ. એટલે જિંદગીમાં કંઈ પણ તને નહીં કહે. હજી તો હું જીવતી બેઠી છું ને તારા માટે. હા બેટા,
સારું, હું જાઉં છું.
હવે અહીંયા ઊભી છે શું? અંદર જઈને કામ કરો, કામ.
મારી વહાલી મમ્મી, તને સાદર પ્રણામ. તારી સાથે આટલા દિવસ કેમ ગયા એ મને ખબર જ ના પડી. લગ્ન થયા પછી દીકરીની ઉણપ તારા અને મારા સિવાય કોણ જાણે? મને ખબર છે કે તને મારી ઉણપનો અહેસાસ ક્યારેય નહીં થાય, કેમ કે મારી ઉણપનો અહેસાસ પૂરો કરવા મારી ભાભી તારી દીકરી બનીને આવી છે. મારા ભાભી બહુ જ સંસ્કારી છે અને હા, મેં મારા ભાભીને મારા કાને તમારા વખાણ કરતા સાંભળ્યા છે. મમ્મી, આવી વહુ તો ભાગ્યશાળીને જ મળે. ખરેખર વહુ પણ એક દીકરી જ કહેવાય છે. બસ મમ્મી, અંતમાં હું એટલું જ કહીશ કે તમે જેટલો મને વાલ કરો છો એટલો જ મારા ભાભીને પણ કરજો. બસ, લિખિતન તમારી વહાલી દીકરી આર્ચી.
ખરેખર મારે વહુ જોડે આવું ના કરવું જોઈએ. આ મારી બહુ મોટી ભૂલ કહેવાય. દિશા બેટા, અહીં આવ તો.
હા, આવી.
બોલો ને મમ્મી,
બેસ મારી પાસે.
શું કંઈ જોઈતું હતું તમારે? મમ્મી, તમારા માટે કંઈ બનાવી આપું?
તું અહીં બેસ મારી પાસે. તારી તબિયત સારી નહોતી, હવે તને કેવું છે બેટા?
મમ્મી, કામ ઉપર કામ કરું છું અને ઘરના હજુ ઘણાય કામ બાકી છે, એમાં સારું ક્યાંથી થાય?
હા બેટા, હવે થોડું કામ તું કરજે, થોડું કામ હું કરીશ, આપણે ભેગા મળીને કરશું એટલે બધું કામ થઈ જશે. રડ નહીં બેટા, રડ નહીં. તું મારા ઘરની વહુ નહીં, મારી દીકરી છે, મારી દીકરી.